તિલકવાડાના દેવલીયા નજીક 35 વર્ષીય યુવકને શિકાર બનાવનાર માનવભક્ષી દીપડો પાંજરે પુરાયો. પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકામાં છેલ્લા કેટલાક સમયથી દીપડાઓએ આતંક મચાવ્યો છે. આ દીપડાઓ અવારનવાર ગ્રામ્ય વિસ્તારોમાં પશુઓને શિકાર બનાવતા હોવાની ઘટનાઓ બનતી હોય છે. હાલ થોડા દિવસ અગાઉ દેવલિયા નજીક વંડ ગામના પાટિયા પાસે રાત્રિના સમયે સૂઈ રહેલા 35 વર્ષીય યુવાન નામે અપ્પુસિંહ રાજપૂત, જેઓ રાજસ્થાનથી રોજીરોટી કમાવા માટે આવ્યા હતા અને તેઓ પોતાના સાથી મિત્રો સાથે વંડ ગામ નજીક તબેલા પાસે સૂઈ રહ્યા હોય ત્યારે રાત્રિના સમયે એક માનવભક્ષી દીપડાએ અપ્પુસિંહ રાજપૂતને ગળાના ભાગે દબોચી અંદાજિત 50થી 60 મીટર જેટલો ઘસેડી મોતને ઘાટ ઉતાર્યો હતો. આ ઘટનાને પગલે ફોરેસ્ટ વિભાગ એલર્ટ મોડમાં આવી ગયું હતું અને તાત્કાલિક ધોરણે વિસ્તારમાં 8થી 10 જેટલા પાંજરા મૂકી દેવામાં આવ્યા હતા તથા સીસીટીવી કેમેરા લગાડી રાત દિવસ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું. ત્યારે છેલ્લા 8 દિવસથી આ દીપડો હાથ તાળી આપી છટકી નીકળતો હોય, પરંતુ ગત રાત્રિના આ માનવભક્ષી દીપડો પાંજરે પૂરવામાં ફોરેસ્ટ વિભાગને સફળતા મળી છે. આ માનવભક્ષી દીપડો પાંજરે પૂરાતા વિસ્તારના લોકોએ રાહતનો અનુભવ લીધો છે, પરંતુ હજી પણ આ વિસ્તારમાં દીપડાઓ હોવાની સંભાવના રહેલી છે, જેથી હજી પણ આ વિસ્તારમાં પાંજરા મૂકી દીપડાઓને રેસ્ક્યુ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.